સારો સમય આવવાના શુભ સંકેત ચાલો જાણીએ આજના વિડીયો દ્વારા. મિત્રો, સંપૂર્ણ માહિતી માટે કૃપા કરીને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. મિત્રો, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સારા સમયની રાહ જુએ છે ત્યારે તેની પ્રગતિ થાય છે અને જીવન સુખી થાય છે કે દરેક કાર્ય સફળ થાય છે અને ધનની અછત ન રહે. જ્યારે સારા સમય આવવાના હોય ત્યારે તમને અગાઉથી જ કેટલા સંકેત મળવા લાગે છે. સમય આવે છે જ્યારે સારો સમય આવવાનો હોય છે ત્યારે ભાગ્ય સૂર્યની તરફેણમાં ચમકે છે અને જીવનની દરેક ખુશીઓ મેળવે છે. પરંતુ મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે તેને દરેક જગ્યાઓથી નિરાશા અને નિરાશા જ મળે છે. પરંતુ કહેવાય છે કે સમય હંમેશા એક સરખો નથી હોતો. એટલો જ સારો સમય પણ આવે છે. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવે છે. આ સમય ચક્રના કારણથી જ થાય છે. સમયથી બળવાન કશું જ નથી હોતું. મિત્રો, ઘણીવાર તમે જીવનમાં કેટલાક વ્યક્તિઓને રાજાથી ગરીબ અને ગરીબથી રાજામાં પરિવર્તન તમે જોયું હશે કે જ્યારે પણ તમારા જીવનમાં કોઈ મોટો બદલાવ આવવાનો હોય છે ત્યારે આટલા મોટા ફેરફારો પહેલાં તમને ભગવાન અથવા સર્જન તરફથી એવા કેટલાક સંકેતો મળે છે. ભગવાન તમારા આવનારા ભવિષ્ય માટે કંઈ સારું વિચાર્યું હોય તો ચાલો જાણીએ તે ખાસ સંકેતો વિશે. મિત્રો, આગળ વધતા પહેલાં કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નંબર એક, તમે ઘણી વખત જોયું હશે કે તમે અચાનક ખુશ થવાનું શરૂ કરો છો. આનો અર્થ એ છે કે ભગવાન તમને આ સમયે ખુશ થવાના સંકેતો આપી રહ્યા છે. એવી જ રીતે ભગવાન તમારા જીવનમાં જે દુઃખો જોયા છે તે દુઃખો જલ્દીથી જ ખતમ થઈ જાય છે. આવા સમયમાં તમારો મન પ્રફુલ્લિત થઈ જાય છે. નંબર બે, બ્રહ્મ મુહૂર્તમાં આંખ ખોલવી. ઘણા લોકો જેમને નિયમિત તમારી આંખો જાગતા પહેલાં ખુલે છે. જો તમે જોઈ શકો છો કે તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે ત્રણથી પાંચની વચ્ચે ખુલે છે તો તમારી ઊંઘ આપોઆપ ખુલે છે. તમારા જીવનમાં એટલે કે તમને જીવનનો યોગ્ય માર્ગ મળવાનો છે. તેથી તમારે પહેલેથી જ જાણી લેવું જોઈએ કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. નંબર ત્રણ, ગાય માતાનું આગમન. જો તમે તમારા ઘરમાં આંગણિયામાં પ્રતિ દિવસ ગાય માતાનું આગમન થાય છે અથવા તમને ભોજન માટે ગુહાર લગાવે છે તો તે આ એક ખૂબ જ શુભ સંકેત છે. જો તમારા ઘરની આસપાસ પક્ષીઓની સંખ્યા વધતી જાય છે અને તે તમારા ઘરના આંગણામાં માળો બનાવે છે તો આ એક સંકેત ખૂબ જ જલ્દી જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાના છે. નંબર ચાર, ઘરમાં બાળકનું હોવું. ભગવાન બાળકોમાં રહે છે. જો કોઈ નાનું બાળક અથવા બાળક તમને જુએ છે તો તમને કંઈક હકારાત્મક કહે છે તો તે એક સંકેત છે તમારા જીવનમાં કંઈક સકારાત્મક બનવાનું છે.
નંબર પાંચ, સપનામાં મંત્રો સાંભળવા. જો તમે સપનામાં રામ રામ જેવા મંત્રો સાંભળો છો તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ઓમ મંત્રનો અવાજ સંભળાય તો તે પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો સપનામાં શંખ, ઘુવડ, વાંસળી, હાથી, મૂંગો, શંખ, ઘરોળી, તારો, નાગ, ગુલાબ વગેરે જોવા મળે તો તે ધન પ્રાપ્તિના સંકેત છે. નંબર છ, દેવાથી મુક્ત થવું. ઘણી વખત તમે જોયું હશે કે તમે દેવું મુક્ત થવાનો માર્ગ શોધી કાઢ્યો છે, તો તે ભગવાન તરફથી અથવા પૈસાની લેવડ દેવડમાં તમારા પક્ષમાં નિર્ણય આવે છે. તેનો અર્થ એ છે કે તમને તમારા જીવન અને મિત્રો માટે સારા સંકેતો મળી રહ્યા છે. પૈસાના અલગ અલગ સ્ત્રોત હોવા છતાં પણ ભગવાનનો સંકેત દર્શાવે છે કે જીવનની આર્થિક સમસ્યાનો અંત આવવાનો છે અને જીવનમાં પૈસાનું આગમન થવાનું છે. નંબર સાત, શરીરના અંગો ફડકવો. પુરુષોમાં જમણા ભાગનું ઝૂમવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પછી તે જમણી આંખ હોય કે જમણા હાથ. તેનાથી વિપરીત જો કોઈ સ્ત્રીઓમાં ડાબું અંગ ઝૂકી જાય છે તો તે ખૂબ જ સારું સંકેત માનવામાં આવે છે. એટલે કે સ્ત્રીઓમાં ડાબા અંગનું વળવું એક સારું સંકેત માનવામાં આવે છે. નંબર આઠ, જો શંખનો અવાજ વહેલી સવારે સંભળાય છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તમારે સમજવું જોઈએ કે તમારું ભાગ્ય હવે ખુલવા જઈ રહ્યું છે. નંબર નવ, ઝાડુને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તમે રસ્તામાં કોઈ ઝાડુ મારતા જુઓ છો તો સમજો કે દેવી લક્ષ્મી તમારા ઉપર કૃપા કરે છે. તમારા ઘરમાં અને તમને ધનની પ્રાપ્તિ થશે. નંબર દસ, જો કોઈ સ્ત્રીના ડાબા હાથ અને પુરુષના જમણા હાથ પર ખંજવાળ આવે છે તો તે પણ શુભ માનવામાં આવે છે. કોઈ પણ સમયે નાણાકીય લાભ ચોક્કસ થશે. નંબર અગિયાર, જો અચાનક તમારા ઘરના આંગણામાં અથવા દરવાજે અથવા કોઈ અન્ય જગ્યાએ કાળી કીડીઓ જોવા મળે તો તે આશીર્વાદનો સ્પષ્ટ સંકેત છે. તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે અને તમારા જીવનમાં કેટલાક અટકેલા કામ પૂર્ણ થવાના છે. આવી સ્થિતિમાં તે કીડીઓને નમસ્કાર કરો અને તેમને ખાંડ મિશ્રિત લોટ ખવડાવો. નંબર બાર, જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે બહાર જઈ રહ્યા હોય અને કોઈ વ્યક્તિના હાથમાં પાણી ભરેલું પાત્ર જુઓ છો તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર તેર, જો તમારા ઘરમાં કોઈ સ્થાન પર એક જ જગ્યાએ ત્રણ ઘરોળી જોવા મળે છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ એક માતા લક્ષ્મીની આગમનનો સંકેત છે જો તમારા ઘરમાં નિવાસ કરશે. મિત્રો, દિવાળીના દિવસે તુલસીના છોડમાં ઘરોળી જોવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ચૌદ, જો તમે ઘરેથી બહાર નીકળ્યા છો અને રસ્તામાં તમને શેરડી દેખાય તો એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર પંદર, ઘુવડ, માતા લક્ષ્મીનું વાહન, તમારા ઘરની બહાર લાંબા સમય સુધી જોવું તો માની લો કે માતા લક્ષ્મીનું તમારા ઘરે આગમન થવાનું છે અને ટૂંક જ સમયમાં તમને અપાર ધન પ્રાપ્તિ થશે. અને જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા હોય તો તમે કૂતરાઓને તેના મોંમાં શાકાહારી ખોરાક અથવા રોટલી લઈને જોશો તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી આર્થિક ફાયદો થવાનો છે. નંબર સોળ. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા હો અને નવી વરકન્યા જુઓ તમારા માર્ગ પર તો તમે સમજો કે તમારો સારો સમય શરૂ થવાનો છે. તે એક સારા દિવસનો શુભ સંકેત માનવામાં આવે છે. અને જો તમારી ઉપર કોઈ પક્ષી બીટ કરે છે તો તેની વાતનું ખોટું ન લગાવો, કારણ કે તે તમારા માટે સારો સંકેત હોઈ શકે છે. માન્યતા એ છે કે કોઈ પક્ષી વ્યક્તિ ઉપર બીટ કરે છે તો તેનો સારો સમય શરૂ થવા જાય છે. નંબર સત્તર. જો તમે યાત્રા કરી રહ્યા છો અને તે દરમિયાન તમને સાપ અને વાંદરો જુઓ છો તો તમારા સારા દિવસોનો શુભ સંકેત છે. તમારા જીવનની આર્થિક તંગી દૂર થવા જઈ રહી છે. તમારી પાસે પૈસા આવી શકે છે. એટલું જ નહીં, જો રાત્રે તમને આકાશમાં તૂટેલો તારો જોવા મળે તો તે તરત જ મનોમન કહી દો. માન્યતા છે કે ત્રીસ દિવસની અંદર તમારી મનોકામના પૂરી થઈ શકે છે. આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર અઢાર. કાચબાનું દેખાવું પણ શુભ સંકેત માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ પણ કશ્યપ અવતાર લીધો હતો. જો તમારા સપનામાં કાચબો દેખાય તો તે સૌભાગ્યની નિશાની છે. અને કોઈ દિવસ તમને તમારા ઘરની નજીક અથવા રસ્તા પર મોર દેખાઈ શકે છે. મોર નાચતો હોય તો તે દિવસથી તમારા સારા દિવસો શરૂ થઈ શકે છે. તમારા પરિવારની સુખ સમૃદ્ધિમાં વધારો થવાનો છે. નંબર ઓગણીસ. જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર હાથી તેની સૂંઢ ઊંચી કરીને ઊભો રહે તો સમજવું કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થવાનું છે. ઘરમાં જો આવું થાય છે તો ધનમાં વધારો થાય છે. ઘરની છત ઉપર કોયલનું બોલવું પણ શુભ સંકેત દર્શાવે છે. આમ થવાથી તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. તમારા ઘરમાં જો તમે તમારા સપનામાં અથવા રસ્તા પર સોનેરી સાપ જુઓ છો તો તમારા સારા દિવસો શરૂ થવાના છે. તે દિવસથી તમે સવારે ઉઠો છો, જો તમે દહીં અથવા દૂધ જુઓ છો તો તે ભાગ્યની નિશાની છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ પૂજાનું નારિયેળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીના આશીર્વાદ આવવાના છે. તમારા ઘરની સામે એક આંકડાનો છોડ કોક તો જોવા મળે તો સમજો કે તમારા માટે સારો સમય આવવાનો છે. જો તમને રસ્તા પર પડેલો સિક્કો મળે તો સમજી લો કે તમે ઉધાર લીધેલા પૈસા જલ્દી જ મળી જશે. આનાથી તમને મજબૂત નાણાકીય સ્થિતિ અને નાણાકીય લાભની ખૂબ જ સારી નિશાની છે. નંબર વીસ. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ પર રાખેલ ફૂલ અથવા તમારી સામે પડે છે તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારા પર પ્રસન્ન થાય છે. અને નોકરીના ઇન્ટરવ્યૂ માટે જતા સમયે રસ્તામાં ગાય અથવા નડેલ જોવા મળે તો સમજવું કે તમારી ઈચ્છા પૂરી થઈ જશે, તે એક શુભ સંકેત માનવામાં આવે છે. અને જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જુઓ છો તો તમે તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં સુખનું આગમન થવાનું છે. ઘરથી બહાર નીકળતી વખતે લીલા શાકભાજી, લીલું ઘાસ, સફેદ કબૂતર વગેરે જો પણ તમે જુઓ છો તો એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર એકવીસ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિનો સારો સમય આવતા પહેલા તેને ઘણા સંકેત મળે છે, જેમાંથી સૌથી મોટો સંકેત છે કે વ્યક્તિને સારા સપના આવે છે. સપનામાં વ્યક્તિને ભગવાનના દર્શન, ખજાના, વૃક્ષ, છોડ, હરિયાળી જેવી વસ્તુ જોઈને લાગે છે કે તમારી સાથે જ પણ આવું થાય છે તો સમજી લો કે દેવી લક્ષ્મી જલ્દી જ તમારા ઉપર કૃપા કરવા જઈ રહી છે. એવું પણ માનવામાં આવે છે કે સારો સમય આવતા પહેલા વ્યક્તિને ભવિષ્યનો ખ્યાલ આવવા લાગે છે. એટલું જ નહીં, વ્યક્તિને પૂર્વ સૂચન વસ્તુઓના આભાસ થવા લાગે છે, તે જીવનમાં સત્ય બને છે. મિત્રો, આ બધા જ વ્યક્તિઓના જીવનમાં સારા સમય પણ આવે છે અને ખરાબ સમય પણ આવે છે. ઘણી વખત ખરાબ સમય આવે તે પહેલાં આપણને અનુભવવાનું શરૂ કરીએ છીએ કંઈ અપ્રિય થવાનું છે. જો કે પરંપરાગત માન્યતાના આધારે તે જાણીતું છે કે ખરાબ સમય ક્યારે આવશે તે જાણી શકાય છે. આવો ખરાબ સમય આવવાનો છે અને તે જાણીને તમે તમારી જાતને અગાઉથી તૈયાર કરી શકો છો. નંબર એક. જો આંગણામાં તુલસીનો છોડ સુકાઈ જાય તો સમજો કે ખરાબ સમય આવવાનો છે. નંબર બે. ઘરના કાચના વાસણ અથવા અરીસો વારંવાર તૂટતો હોય તો તે કોઈ ખરાબ સમય આવવાના સંકેત છે. નંબર ત્રણ. જે ઘરમાં હંમેશા ઝઘડા કલેશ થતા હોય છે તો સમજવું કે તે ઘરમાં જલ્દી જ ખરાબ સમય આવવાનો છે. નંબર ચાર. કૂતરાનું રડવું. જો કોઈ કૂતરું વ્યક્તિના ઘરના મુખ્ય દ્વાર સામે મોં કરીને રડે તો તેનો અર્થ એ છે કે સંબંધિત ઘરમાં કોઈ સમસ્યા થઈ રહી છે અથવા કોઈ મૃત્યુનો સંકેત પણ હોઈ શકે છે. જો અચાનક કાળા ઉંદર આવવા લાગે અને જો તેમની સંખ્યા સતત વધતી રહે તો તે સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં કોઈ આફત આવવાની છે. જો કોઈ પક્ષી ઘાયલ થાય અને તમારા ઘરના આંગણામાં પડે તો તે આવનારી અંતરદ્રષ્ટિની નિશાની છે. ઘરની આજુબાજુ ખોદકામ કરતી વખતે હાડકાં મળી આવે તો તે જમીન અશુભતાની નિશાની છે. પૂજાની થાળી પૂજા કરતી વખતે અથવા તો રસ્તામાં અચાનક પડી જાય તો એવું માનવામાં આવે છે કે તે ખરાબ સમય આવવાનો છે. જો કોઈ વ્યક્તિના ઘરમાં રોજ એક જ સ્થાન પર ચમકાનો સમૂહ જોવા મળે છે તો તે વ્યક્તિ વધુ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થવાનું શુભ સંકેત માનવામાં આવતું નથી, જેના કારણે કોઈને આર્થિક, માનસિક, શારીરિક કે પારિવારિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે તો તે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે.
તમારા ખરાબ દિવસોની નિશાની માનવામાં આવે છે કે બિલાડીને આવનારી ઘટનાઓ પહેલેથી જ ખબર હોય છે અને જો તમે બિલાડીને રડતી અથવા ચીસો પાડતી જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારી સાથે કોઈ અકસ્માત થવાનો છે. હાથમાંથી ઘી પડે અને તેનું વધુ ઘી જમીન પર ફેલાઈ જાય તો તે અશુભ માનવામાં આવે છે. જ્યોતિષ અનુસાર જો ગરોળી ઘરમાં લડે તો તે પણ અશુભ માનવામાં આવે છે, ખરાબ સમયની નિશાની છે. જો તમારી સાથે આવું સતત થઈ રહ્યું હોય તો તમારે સાવધાન રહેવાની જરૂર છે. ખરાબ સમયની શરૂઆત થવા જઈ રહી છે. વાસ્તુદોષ અને ગ્રહદોષના કારણે પણ ગ્રહોની પરેશાનીઓથી થાય છે અને જો ઘરમાં પૂજા ન થતી હોય અથવા તો તમને તે કરવાનું મન ન થાય તો આ એક ચાણક્ય કહે છે કે આ એક સંકેત આવનારી આર્થિક સંકટનો સંકેત આપે છે, કારણ કે જ્યાં પૂજા નથી થતી ત્યાં સુખ નથી અને સમૃદ્ધિ પણ નથી હોતી. ઘરના વડીલોનો અનાદર ના કરવો જોઈએ, કારણ કે વડીલો આપણને આશીર્વાદ આપે છે અને જો તેઓનું સન્માન ન થાય તો તેઓ દુઃખી થાય છે અને જે લોકો વડીલો સાથે આવું વર્તન કરે છે તે જીવનમાં ક્યારેય સુખી નથી રહેતા. વધુ પૈસા લાંબા સમય સુધી ચાલતા નથી. મિત્રો, પૈસા લાંબા સમય સુધી ટકતા નથી. કેટલીકવાર તમારા પૈસા કોઈ કારણસર વગર ખર્ચ થવા લાગે છે અને તમે તેની જાણ નથી હોતી. તે દર્શાવે છે કે દેવી લક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારે ભવિષ્યમાં આ ઉપાય કરવો જોઈએ. જ્યારે તમે આવા સંકેતો જુઓ છો તો તમારે નારાયણ કવચનો પાઠ અને નિયમિત રીતે ગાયને રોટલી આપવાનું શરૂ કરો. આ તમને ઘણી હદ સુધી મદદ કરી શકે છે. તો મિત્રો, આજ માટે આટલું જ. તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.